શું તમને વારંવાર એટીએમમાંથી પૈસા ઉપાડવાની આદત છે? તો ખરેખર થોડા દિવસોમાં આ આદત તમારે સુધારી લેવી પડશે, કારણ કે 1 મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા મોંઘા થઈ જશે. 1 મેથી બદલાતા નિયમો અનુસાર જો હોમ બેંક નેટવર્કની બહાર એટીએમ મશીનમાંથી કોઈ ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે અથવા તો બેલેન્સ ચેક કરવામાં આવે છે, તો યુઝર્સે વધુ ચાર્જ ચૂકવવો પડશે. આજ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. 1 મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા મોંઘા થવા જઈ રહ્યા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ બેંકોને એટીએમ ઇન્ટરચેન્જ ફી વધારવાની મંજૂરી આપી છે, જેના કારણે જો હોમ બેંક નેટવર્કની બહારના એટીએમમાંથી કોઈ ઉપાડ કરવામાં આવે છે અથવા તો બેલેન્સ ચેક કરવામાં આવે છે, તો પહેલા કરતાં તમને થોડો વધુ ખર્ચ થશે. હોમ નેટવર્કની બહારના એટીએમ મોંઘા થશે. પહેલા તો જાણીએ કે 1 મેથી કેટલો ચાર્જ વધશે. અત્યાર સુધી જો ગ્રાહકો તેમના હોમ બેંકના એટીએમને બદલે અન્ય નેટવર્ક બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડતા હતા, તો તેમને દરેક ટ્રાન્ઝેક્શન પર 17 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડતો હતો, જે 1 મેથી વધીને 19 રૂપિયા થઈ જશે. આ ઉપરાંત જો અન્ય કોઈ પણ બેંકના એટીએમમાંથી બેલેન્સ ચેક તમે કરો છો, તો તેના પર 6 રૂપિયાનો ચાર્જ લાગતો હતો, જે હવે વધીને 7 રૂપિયા થઈ જશે. ટ્રાન્ઝેક્શન ફી ફક્ત અન્ય બેંકના એટીએમમાંથી જ લેવામાં આવશે, જ્યારે તમે મફત વ્યવહાર મર્યાદા ઓળંગો છો. મેટ્રો શહેરની વાત કરીએ તો ત્યાં હોમ બેંક સિવાય અન્ય બેંકોના એટીએમમાંથી મફત વ્યવહારોની મર્યાદા 5 છે, જ્યારે નોન મેટ્રો શહેરમાં મફત વ્યવહારોની મર્યાદા 3 છે. આરબીઆઈએ National Payment Corporation of India એટલે કે એનટીપીસી દ્વારા મોકલવામાં આવેલા એટીએમ ફીમાં વધારો કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. આ નિર્ણય એવા સમયે લેવામાં આવ્યો છે જ્યારે વ્હાઇટ લેબલ એટીએમ ઓપરેટરો ફી વધારવાની વાત કરી રહ્યા હતા અને દલીલ કરી રહ્યા હતા કે વધતા ઓપરેશનલ ખર્ચને કારણે જૂની સુવિધામાં સેવા પૂરી પાડવી મુશ્કેલ છે. વ્હાઇટ લેબલ એટીએમ વિશે જો આપણે વાત કરીએ તો નાના શહેરો અને ગામડાઓમાં એટીએમ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે આરબીઆઈએ ATM Payment and Settlement System Act 2007 હેઠળ એવા સ્થળોએ એટીએમ લગાવવાની મંજૂરી આપી છે જ્યાં કોઈ પણ બેંકનું બોર્ડ નથી. આ એટીએમમાંથી ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરીને પૈસા ઉપાડી શકાય છે. આ સાથે બિલ ચૂકવણી, મિની સ્ટેટમેન્ટ, ચેકબુક વિનંતી, રોકડ ડિપોઝિટ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. ત્યારે આ સમગ્ર મામલે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.